ગણતરીના દિવસોમાં જૂન માસની શરૂઆત થશે. જૂન મહિનો જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ વિશેષ છે. આ માસ દરમિયાન મહત્વપૂર્ણ ગ્રહ ગોચર કરશે. જૂન મહિનામાં સૂર્ય વૃષભ રાશિમાં હશે અને સાથે જ બુધ, મંગળ અને શુક્ર રાશિ પરિવર્તન કરશે. જૂન મહિનાની શરૂઆતમાં મિથુન રાશિના લોકોને થોડા સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે, પરંતુ પછી સફળતા મળશે. લાંબા સમયથી જે કામ અટકેલા હતા તે કાર્ય હવે પૂરા થવા લાગશે. જે યોજનાને લાંબા સમયથી પૂરી કરવી હતી તે જૂન મહિનામાં સાકાર થઈ શકે છે. કન્યા રાશિ માટે પણ જૂન મહિનો પ્રગતિ અને સમૃદ્ધિના સંકેત આપે છે. કાર્ય ધીરે ધીરે ગતિ પકડશે, પરંતુ લાભ થશે. જૂન મહિનામાં ભૂમિ કે વાહનની ખરીદીના યોગ બની શકે છે. ધનમાં પણ વૃદ્ધિ જોવા મળશે. તુલા રાશિ માટે પણ જૂન મહિનો અત્યંત શુભ રહેવાનો છે. અચાનક તમને ધન લાભની સંભાવના છે. વિદેશ સંબંધિત કામોમાં સફળતા મળી શકે છે. ધન રાશિના લોકો માટે પણ જૂન મહિનો શુભ રહેશે. જૂન મહિનામાં ગુરુની સપ્તમ દ્રષ્ટિ આ રાશિ પર પડશે, જેના કારણે ઢૈયા ચાલતી હોવા છતાં પણ પારિવારિક માંગલિક કાર્ય થઈ શકે છે. કુંભ રાશિના લોકો માટે જૂન મહિનો સંઘર્ષ અને ઉપલબ્ધિઓવાળો રહેશે. કાર્યમાં સંઘર્ષ કરવો પડશે, પરંતુ તેના અંતે તમને ઉપલબ્ધિ મળશે. અટકેલા કામમાં ગતિ આવશે. કાર્યસ્થળ પર સહયોગ મળશે.